જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજે એક નવી કહાનીની શરૂઆત કરીએ. આજની કહાનીનો વિષય છે ભાઈના બલિદાનની વાત. ભાઈ બહેનનું બલિદાન. ભાઈ કેસરસિંહજી બારૈયા, બહેન રાજબાઈબા. સૌરાષ્ટ્ર એ સંત અને સુરવીરોની ભૂમિ કહેવાય છે. સૌરાષ્ટ્રમાં ઘણી બધી જાતિઓએ ધર્મ, ગામ, ગાયો, બહેન દીકરીઓ બચાવવા માટે બલિદાનો આપ્યા છે. સૌરાષ્ટ્રમાં ઘણી ખમીરવંતી અને લડાયક જાતિઓ વસે છે. આવી એક ખમીરવંતી લડાયક જાતિના ભાઈ બહેનના બલિદાન માટે આજે આપણે વાત માંડવી છે. બરડાના પહાડમાં કાટવાડા નામનું ગામ. ગામમાં રાઠોડ જાતિના સંધિ મુસલમાનો રહે. ગામની છાપ બહુ સારી નથી હો. પ્રત્યેક ગામની એક છાપ હોય છે. ગામના રહેનારા લોકોના વ્યવહારથી તે છાપ પડી હોય છે. કાટવાળાની ભાગોળે એક વૃક્ષની ચારેય તરફ બંધાયેલ ઓટલા ઉપર 4-5 સંધિ જુવાનો બેઠા છે. સંધિ જુવાનો પોતપોતાના રૂપ અને જુવાનીના બણગા ફૂંકતા હતા. સવારના પહોરમાં બધા વાતોમાં તલ્લીન જગે ત્યાં એક જુવાન વટેમાર્ગુ જોડાનો ચમચમાટ કરતો નીકળ્યો. ત્યારે મોસી લોકો જોડામાં એક એવી વસ્તુ મૂકી આવતા કે ચમ ચમ અવાજ થાય. સંધિ જુવાનોનું ધ્યાન પેલા યુવાન તરફ ગયું. યુવાનના ખભા ઉપર જે લાકડી હતી તે સૌનું મન મોહી લે તેવી હતી. ત્યારે યુવાનો લાકડી લઈને ચાલતા અને લાકડી પણ એવી રાખતા કે પડાવી લેવાનું મન થઈ જાય. લડાયક કામોનો શોખ સૌનું નથી હોતું. શસ્ત્રો અને ઘોડી હોય છે, આ બે મળે તો ધન્ય ધન્ય થઈ જાય. બધા સંધિ જુવાનોનું મન લાકડી પડાવી લેવાનું થયું. આવી લાકડી બીજે ક્યાંય મળવાની હતી તેમ વિચારીને તેમણે જુવાનને રોક્યો. જુવાન પણ ખાટ રાજપૂત હતો, તે એમ ગાજ્યો જાય તેવો ન હતો. સંધિઓએ લાકડી મૂકી દેવા હુકમ કર્યો અને આ એક પડકાર હતો. ખરો રાજપૂત પ્રાણ છોડે પણ હથિયાર ન છોડે હો. થોડી બોલાચાલી અને હુંસાતુસી થઈ. પેલા 5 હતા અને ખાટ રાજપૂત એકલો હતો. બહાદુરાના બે પ્રકાર હોય છે, પેલું ટોળા બહાદુરી અને બીજું એકલ બહાદુરી. ખાટ રજપૂત જુવાન એકલ બહાદુરી હતો. સંધિઓના ટોળાને જોઈને તે જરાય ડર્યો નહીં. તેને લાકડી જમીન ઉપર ફેંકી દીધી અને કહ્યું, જેની માએ 1.25 સેર સૂંઠ ખાધી હોય ને તે લાકડી ઉપાડે.
એક સંધિ જુવાન ઊભો થયો અને ડોળા ઢાંકતો લાકડી પાસે ગયો. જેવી લાકડીને હાથ અડાડવા જાય છે ત્યાં ખાટ રાજપૂત યુવાને ફાટમાં રાખેલા અણીદાર પાણાનો એવો ઘા કર્યો કે સંધિ જુવાન સીચ પાડીને બેવડ વળી ગયો. ખાટ રાજપૂત યુવાન માત્ર લાકડીબાજ જ ન હતો, તે પાણાબાજ પણ હતો. તેનું નિશાન અચૂક હતું અને તેને પાણો બંદૂકની ગોળી કરતાં પણ ભીષણ હતો. પેલા સંધિ યુવાનનું કમરનું હાડકું ભાંગી ગયું. હવે બીજાની હિંમત ના ચાલે. બધા જોતા રહી ગયા. ખાટ રાજપૂત જુવાન લાકડી લઈને ચાલતો થયો, પણ જતા જતા પડકારતો ગયો કે હું 15 દિવસે મારી બહેન લઈને આ જ રસ્તે પાછો ફરવાનો છું. મર્દના બચ્ચા હોય તો તૈયાર રહેજો. વાત વાતમાં વગર જોઈતા પડકાર ફેંકવા અને ઝીલવા એ રાજપૂતની કમજોરી કહેવાય. બોલતી મર્દાનગી કરતાં મૂંગી મર્દાનગી વધુ દીપી ઉઠતી હોય છે. બોલતા તે બોલી ગયો, પણ પછી તેને થયું કે વગર જોઈતો આવો પડકાર આપવાની જરૂર ન હતી. આ તો સામે ચાલીને ઝઘડો બોલાવ્યો, પણ જે થયું તે થયું, હવે શું થાય? ખાટ રાજપૂત યુવાન બહેનના ઘેર અમરદળ ગામ પહોંચી ગયો. બહેનને તેડવા આવેલા ભાઈને જોતાં જ બહેન હરખી ઉઠી. મારો ભૈલો, મારો ભૈલો, મારો વીરો કહેતી સામે દોડી. ભાઈ એક દિવસ અમરદળ બહેનના ઘરે રોકાઈને બહેને ભાઈની મહેમાન ગતિ કરીને બંને ભાઈ બહેન પરમ દિવસે પોતાના ગામ રાણપુર જવા નીકળ્યા. ત્યાં પાછું કાટવાણા ગામ આવ્યું ને આમ એ ચોકડી કારસો રચી રહી છે ત્યાં પેલા ભાઈ બહેનને આવતા નજરે પડ્યા. માડે વચન પાડ્યું હો, એક સંધિ યુવાન બોલ્યો. ખાટ રાજપૂત જુવાન વાતને સમજી ગયો. બધા પેતરો બાંધીને તૈયાર બેઠા હતા. બધા સંધિ યુવાનો ઊભા થઈ ગયા. સૌના હાથમાં હથિયાર હતા. થોડે દૂર ઊભા રહીને ખાટ રાજપૂત જુવાને પડકાર કર્યો, શું વિચાર છે તમારો? હવે તો એકલી લાકડી જ નહીં, લડકી પણ પટાવીશું. સામેથી જવાબ મળ્યો. ખાટ રાજપૂત જુવાને ભલુસાને વિનંતી કરી, તમે તો ફકીર બાવા છો, રોજ અમારે ત્યાં ભીખ માગવા આવો છો, તમે તો જરા વિચાર કરો, મારી બહેનની ઇજ્જતનો તો વિચાર કરો. ભાલુસા લુચ્ચાઈ ભર્યું હસ્યો. ખરેખર તો તે પોતે જ આ ષડયંત્રનો નાયક હતો.
સંધિ યુવાનોને લાકડી જોઈતી હતી તો ભલુસાને લડકી જોઈતી હતી. પછી તો ખાટ રાજપૂત જુવાને વારાફરતી એક એક સંધિ યુવાનોને આવી જવા ચેલેન્જ આપી. બહેનને એક તરફ સુરક્ષિત બેસાડીને ખાટ રાજપૂત જુવાન મેદાનમાં ઉતરી પડ્યો. એક, બે, ત્રણ, ચાર સંધિ યુવાનોને ધૂળ ચાટતા કરી દીધા. ગજબ થઈ ગયો. ભલુસાએ એક સાથે ખાટ રાજપૂત જુવાન પર તૂટી પડવા ઉશ્કેરાયા. ખાટ રાજપૂત યુવાનને ચારે તરફથી ઘેરી લીધો અને ધડાધડ લાકડીઓ મારવા લાગ્યા. બહેનથી રહેવાયું નહીં, તેને જનૂન ચડ્યું. અંતે તો તે એક રાજપૂતાણી હતી. સાડીમાં છુપાયેલી તલવાર કાઢીને તે પણ તૂટી પડી. એક પછી એકને પાડતીને ભલુસા પાસે પહોંચી અને તાડુકી ઉઠ્યો, ફકીર અમારું ખાય છે અને અમારી જ ઇજ્જત ઉપર હાથ નાખે છે, લે લેતો જા. એમ કહીને જોરથી તલવારનો ઘા ઝીકી ભલુસા ફકીરનું ધડથી માથું અલગ થઈ ગયું. નિકાહ પડવાના અરમાન ધૂળમાં મળી ગયા. શિયાળાનું સિંહણને પરણવા નીકળ્યું હતું. શિયાળીનું સિંહણને પરણવા નીકળ્યું હતું. એક સંધિ યુવાને પાછળથી બહેનના માથા ઉપર લાકડી મારી ખોપરી તોડી નાખી. ભાઈ બહેન બંને ઢગલો થઈ ગયા, પણ સામે 11 સંધિઓની લાશોનો ઢગલો પણ થઈ ગયો હતો. આજે પણ કાટવાણા ગામના પાદરમાં ભાઈ કેસરજીસિંહ બારૈયા અને બહેન રાજબાઈ બા બંનેના પાળિયા આ વાતની સાક્ષી પૂરતા અડીખમ ઊભા છે અને ત્યાંથી થોડે દૂર ભલુસા તથા 11 સંધિ યુવાનોની કબરો પણ છે. આજે પણ આ બંને ભાઈ બહેન ખાટ રાજપૂત સમાજના બારૈયા શાખના સુરાપુરા તરીકે પૂજાય છે. તો મિત્રો, આ ભાઈ બહેનના બલિદાનની કહાની તમને સારી લાગી હોય ને તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ અને ફરી મળીએ એક નેક્સ્ટ સ્ટોરીની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.